કેશોદમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં રવિવારે અગિયાર નવદંપતી પ્રભુતામાં પગલાં પાડશે.
કેશોદમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં અગ્રેસર ગોપી ગોસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન આગામી તારીખ વીસ ચાર બે હજાર પચીસ રવિવારે પેથલજીભાઈ ચાવડા આહિર સમાજ અગતરાય રોડ ખાતે કરવામાં આવેલ. ગોપી ગોસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં અગિયાર નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડશે. ત્યારે કેશોદ શહેરના દાતાઓ તરફથી દીકરીઓને સોના ચાંદીના દાગીના, ફર્નિચર ઉપરાંત ઘરગથ્થુ વાસણો, કપડાં આપવામાં આવશે. કેશોદ શહેર તાલુકામાં આરોગ્યલક્ષી સેવાઓ માટે શ્રી ગોપી ગોસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સ સેવાઓ અને કેશોદ શહેરી વિસ્તારમાં મૃત્યુ પામેલા સદગતની અંતિમ યાત્રા માટે વિનામૂલ્યે મુક્તિરથની સેવા આપવામાં આવે છે. ઉપરાંત દરરોજ રાત્રે શહેરના ગોવંશને ઘાસચારો, લાડુ, ફળ ફળાદી આપવામાં આવે છે. કેશોદના આંગણે ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં નવ દંપતીઓના આશીર્વચન આપવા પરમ પૂજ્ય મહંત શ્રી અમરગીરી બાપુ, ભૂતળા દાદા આશ્રમ ગરાટ, પરમ પૂજ્ય આઈમા પાણીદ્રા મૃદુલાબેન દેવાણી, ગાયત્રી સિદ્ધ પરમ ઉપાસક પોરબંદર હાજર રહેલ છે. ગોપી ગોસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં મુખ્ય આચાર્ય શાસ્ત્રી જિજ્ઞેશભાઈ જગદીશભાઈ જોશી શાસ્ત્રોક્ત વિધિ સંપન્ન કરાવશે. ગોપી ગોસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નની તડામાર તૈયારીઓ ટ્રસ્ટી મંડળ, હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકરો દ્વારા શરૂ કરવામાં આવી છે અને મહેમાનોને આવકારવામાં આતુર બન્યા છે. અહેવાલ Maa News, જગદીશ યાદવ, જૂનાગઢ.
હું ગિરિરાજ ડાંગર, ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી. અમે દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છે, જે તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ રવિવારે છે. તો તેની અત્યારે તડામાર તૈયારી ચાલુ છે, જે તમે જોઈ શકો છો. તેનું સ્થળ પેથલજી બાપા નાથા બાપા આહિર સમાજ રાખેલું છે, જુનાગઢ રોડ, કેશોદ.
કેટલા નવ દંપતી?
આ દ્વિતીય સમૂહ લગ્ન સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન છે, જેની અંદર અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન રાખેલા છે.